પોરબંદરની નટવર ચોક શાક માર્કેટ જર્જરિત બની છે, જેથી ગ્રાહકો અને વેપારીઓને મુશ્કેલી પડી રહી છે. આથી પાલિકા દ્વારા ચોમાસા પહેલા આ માર્કેટનું રિનોવેશન કરવા રકમ ફાળવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. પોરબંદરની નટવર ચોક શાક માર્કેટ ખાતે પોપડા ખરે છે. આ માર્કેટમાં ચોમાસા દરમિયાન પાણી પડે છે, જેથી માર્કેટમાં પાણી ભરાઈ જાય છે. ભૂતકાળમાં આ માર્કેટની છતના પીઠિયા સહિતનો કાટમાળ પડ્યો હતો, પરંતુ નીચે કોઈ ન હોવાથી જાનહાનિ થઈ ન હતી. છત પરથી પીઢિયા નીકળી ગયા છે, છત પર ઝાડવા ઉગી નીકળ્યા છે અને પોપડા ખરી રહ્યા છે. આ માર્કેટ જર્જરિત બની છે અને જર્જરિત ભાગ ગમે ત્યારે તૂટી પડે તેવી દહેશત ઊભી થઈ છે. ત્યારે આગામી ચોમાસા દરમિયાન પણ વરસાદી પાણી પડશે, જેથી પાલિકા દ્વારા નટવર ચોક શાક માર્કેટનું રિનોવેશન માટે બજેટ ફાળવવામાં આવે તેની વેપારીએ માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે આ નટવર ચોક શાક માર્કેટ બહાર છત અતિ જર્જરિત બની છે અને સળિયા ઉખડી ગયા છે. આ રોડ પરથી ડીજે સહિત સાઉન્ડનો અવાજ આવે ત્યારે માર્કેટની છત ધ્રુજે છે અને પોપડા પણ ખરે છે. છત તૂટી પડે તેવી શક્યતા છે, જેથી કોઈ નિર્દોષ વ્યક્તિને ઈજા ન પહોંચે તે માટે પાલિકા દ્વારા માર્કેટને રિપેર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.